હાથ ધરી હતી. સેન્ટ્રલ ઝોનમાં દબાણ હટાવ ઝુંબેશ જારી છે. શુક્રવારે મોટી ટોકીઝ, ઝાંપા બજાર મેઇન રોડ અને માન દરવાજા સુધી દબાણો દૂર કરવામાં આવ્યા હતા. અગાઉ સંકલન બેઠકમાં દબાણોનો મુદ્દો ગાજ્યો હતો. ત્યારબાદ સેન્ટ્રલ ઝોનના દબાણ વિભાગ તેમજ શહેર વિકાસ વિભાગે જુદા જુદા વિસ્તારોમાં વર્ષો જૂના દબાણો દૂર કરવા હાથ ધરેલી ઝુંબેશમાં ગુરુવારે નવસારી બજાર સર્કલ પાણીની ટાંકીથી રુદરપુરાથી ઝીંગા સર્કલ, ન્યૂ ખ્વાજાદાના રોડ પરના કાટપેટિયાઓના સરસામાન ઉઠાવી રસ્તો ખુલ્લો કરાયો હતો. શુક્રવારે પણ ઝુંબેશમાં મોતી ટોકીઝ દાણાપીઠ રોડથી ઝાંપા બજાર મેઇન રોડ ટાવર સુધી તથા માન દરવાજા આંબેડકર પૂતળા પાસેના ખાણીપીણી સ્ટોલના દબાણો દૂર કરાયા હતા. ત્રણ લારી, સોળ ગેસ ચૂલા, વીસ ઉંદરના પાંજરા, ચોવીસ લોખંડની સગડી, સાત તગારા, બે પતરાના સ્ટેન્ડ, બેનરો સહિતનો સામાન ઉચકી લીધો હતો. દબાણ હટાવ ઝુંબેશમાં લારી પાથરણા વાળાઓએ વિરોધ કરતા પોલીસની મદદ લેવી પડી હતી, જેમાં એક પીએસઆઈ, ત્રણ કોન્સ્ટેબલ, ચાર ટીઆરબી તથા બાવીસ બેલદારો, સુપરવાઇઝર, એક જૂનિયર ઇજનેરના સ્ટાફે કામગીરી પાર પાડી હતી.
આજરોજ માનનીય પોલીસ કમિશનર શ્રીના માર્ગદર્શન હેઠળ સુરત શહેરમાં એવા રોડ આઈડેન્ટિફાઈ કરવામાં આવેલા છે કે જે લાંબા સમયથી બિનવારસી વાહનો પડેલા છે, સાથે સાથે ભંગાર અને એવી ઘણી બધી વસ્તુઓ રોડ ઉપર મૂકી દેવામાં આવે છે કે જેના લીધે ટ્રાફિક ક્યાંક ને ક્યાંક જામ થાય છે અને અકસ્માતના બનાવો પણ બનતા હોય છે. આવા અકસ્માતના બનાવો અટકાવવા માટે તેમજ ટ્રાફિક નિયમન સરળતાથી કરી શકાય, સામાન્ય લોકોને અગવડતા ના પડે તે માટે આજરોજ નવસારી બજાર, કોટફિલ્ડ રોડ અને ઝીંગા સર્કલ રોડ ઉપર ગેરકાયદેસર જે દબાણો કરેલા છે એને તોડવાની કાર્યવાહી કોર્પોરેશન સાથે સંકલનમાં રહી સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા હાલમાં કરવામાં આવી રહી છે. અને આવી જ ડ્રાઈવ સુરતના જેટલા એવા રોડ છે કે જ્યાં ગેરકાયદેસર દબાણો છે, બિનવારસી વાહનો લાંબા સમયથી પડેલા છે, એવા રોડને ક્લિયર કરી અને ટ્રાફિકની સમસ્યામાંથી ક્યાંક ને ક્યાંક સુરતના શહેરીજનો છે એને છુટકારો મળે તેવા પ્રયત્નો સુરત સિટી દ્વારા હાલમાં હાથ ધરવામાં આવી રહ્યા છે. અને અવારનવાર જે વાહન ચાલકો આવા વાહનો રોડ પર મૂકીને જતા રહે છે તેવું ન થાય તે માટે સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા અલગથી એક બંદોબસ્તની સ્કીમ બનાવી, ડિપ્લોયમેન્ટ પ્લાન બનાવી અને સ્પેસિફિક પીઆઈ કક્ષાના અધિકારીને જવાબદારી આપી અને ફરીથી આવું ન થાય તેવું સુનિશ્ચિત ચોક્કસપણે કરવામાં આવશે.
અઠવા વિસ્તારમાં ટ્રાફિકની સમસ્યા દૂર કરવા તંત્ર દ્વારા દબાણ દૂર કરાયા હતા. ટ્રાફિક ડીસીપી સહિત પોલીસ અધિકારીઓ તથા પોલીસ કર્મીઓ ઉપસ્થિત રહ્યા હતા. મહાનગરપાલિકાના અધિકારીઓ તથા કર્મચારીઓ દ્વારા ગેર